ગુંજન મ્યુઝિકલ ગ્રુપ દ્વારા મ્યુઝિકલ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જૂના સદાબહાર ગીતોની મોજ માણવામાં આવી હતી. મોટી સંખ્યામાં સુરતીઓ આ ઇવેન્ટમાં જોડાયા હતા.
અ, મારું નામ નિલેશ આર રામાનુજ છે.
જી સાહેબ, આ કેવા પ્રકારનું આયોજન કરવામાં આવે છે, કઈ જગ્યાએ, કોના દ્વારા?
હા, આ છે, અમે લોકો એક ગ્રુપ બનાવ્યું છે, ગુંજન મ્યુઝિકલ ગ્રુપ, જેની અંદર અમે દરેક યંગ જનરેશનથી લઈને સિનિયર સિટીઝનને આવરી લઈએ છીએ કે જેમને પણ સપોઝ કેવું છે, પ્રોફેશનલ સિંગર ના હોય અને જેમને સિંગિંગનો શોખ છે, પોતાને કંઈક ગાવું છે, એક સ્ટેજ મળે, એટલા માટે અમે એક એક સરસ મજાનો સિંગિંગનો પ્રોગ્રામ કર્યો છે, જેનું નામ આપ્યું છે ગુંજન મ્યુઝિકલ ગ્રુપ.
જી સાહેબ, આ આયોજન રાખ્યું છે, એમાં પ્રેક્ષકો આવે છે અને કેટલી ઉજવણી જોવા મળે છે?
ઓડિયન્સને પ્રેક્ષકો ઘણા બધા સરસ પાર્ટિસિપેટ પણ કરે છે, ઘણા સાંભળવા માટે પણ ઘણા શોખીન હોય છે. એ લોકો પણ અમારી સાથે જોડાયા છે અને એ પણ રેગ્યુલર આવે છે અમારી સાથે.
સુરતીઓમાં કેટલો આવી રીતના આજે કાર્યક્રમમાં જોડાવાનો માહોલ છે?
આ અત્યારે સાહેબ એવું છે કે કોરોના પછીના જે બી સિનિયર સિટીઝન છે, જે બી જે લોકો બી એક્સ્ટ્રા ટાઈમ કાઢીને સેટરડે સન્ડેની અંદર આ લોકો ખાસ સિંગિંગના પ્રોગ્રામમાં આ લોકો પાર્ટિસિપેટ કરે છે અને એના દ્વારા અમને ખુદ પ્રોત્સાહન મળે છે.
અજય અશોકભાઈ ડેગે.
જી અ, અજયભાઈ, કેવા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે અને કેટલી ઉંમરથી કેટલી ઉંમરના લોકો જોડાયા?
એઝ અ આ એક કોન્સેપ્ટ, એક યુનિક કોન્સેપ્ટ છે અને એમાં એ એજની કોઈ લિમિટ નથી. એઝ અ કોઈ પણ અઢારથી માંડીને સેવન્ટી સુધીના યંગ જનરેશન ગાઈ શકે છે અને ખૂબ એન્જોય માણે છે. અને આ એક એવું કોન્સેપ્ટ રાખેલું છે કે જેના થકી એક એક લોકોને સ્ટેજ મળી રહેશે. સો
જી સર, આમાં કેવા પ્રકારના ગીત ગાવામાં આવે છે?
હરેક પ્રકારના નાઇન્ટીસના છે, એટીસના, બધા જ સોંગ ગાઈ શકે છે.
જી, કેટલી ઉંમરના અહીંયા પ્રેક્ષકો તમને જોવા મળ્યા છે અને એન્જોય કઈ રીતે કરે છે?
અધરવાઇઝ થર્ટી અપ છે, ફોર્ટી અપ, થર્ટી અપ વધારે છે.